Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાપર્વ સપ્તાહનો સોમવાર. ઈસુનું પુનરુત્થાન એ ઈસુને મૃત્યુદંડ અપાવનારનો પરાજય છે. એ પરાજયને સ્વીકારીને ઈસુના વિજયમાં સામેલ થઈ જવાને બદલે ઈસુના વિરોધીઓ અફવા ફેલાવે છે. આપણો અનુભવ છે કે જુઠ્ઠાણું ખૂબ ઝડપથી ફેલાય છે. આપણો એ પણ અનુભવ છે કે સત્યનો હંમેશા વિજય થાય છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય 28, કડી 8થી 15.
ભીતિ અને અતિશય આનંદની મિશ્ર લાગણી અનુભવતી તે સ્ત્રીઓ તાબડતોબ કબર આગળથી નીકળી શિષ્યોને ખબર આપવા દોડી. ત્યાં માર્ગમાં તેમને ઈસુનો ભેટો થયો. તેમણે કહ્યું, સ્ત્રીઓએ પાસે આવી તેમના પગ પકડી પ્રણામ કર્યા.
કુશળ રહો.
પછી ઈસુએ તેમને કહ્યું,
બીશો નહીં. જાઓ, જઈને મારા ભાઈઓને કહો કે તેઓ ગાલીલ ચાલ્યા જાય, ત્યાં તેમને મારા દર્શન થશે.
એ સ્ત્રીઓ જતી હતી તેવામાં એકાએક કેટલાક ચોકીદારોએ શહેરમાં આવીને જે બન્યું હતું તે બધું મુખ્ય પુરોહિતોને જણાવ્યું. મુખ્ય પુરોહિતોએ આગેવાનોને મળીને મસલત કરીને એ સૈનિકોને સારી એવી લાંચ આપીને કહ્યું કે,
તમે એમ કહેજો કે તેના શિષ્યો રાતે આવ્યા હતા અને અમે ઊંઘતા હતા તે દરમિયાન તેના શબને લઈ ગયા હતા. જો આ વાત સુબાને કાને જશે તો અમે તેમને સમજાવીશું, તમને આંચ આવવા નહીં દઈએ.
એટલે તે લોકોએ નાણાં લીધા અને કહ્યા પ્રમાણે કર્યું. આ અફવા યહૂદીઓમાં ફેલાઈ ગઈ અને આજ સુધી ચાલુ છે.
Sneh na Spandan, Spandan.
બે રાજ્યો વચ્ચેનો વિરોધાભાસ આજના શુભ સંદેશમાં જોવા મળે છે. એક છે ઈશ્વરનું રાજ્ય અને બીજું છે દુનિયાનું રાજ્ય. ઈશ્વરના રાજ્યમાં પુનરુત્થાન પામેલા ઈસુ સત્ય વહેતું કરે છે કે તેમના શિષ્યોને તેમના દર્શન થશે, અર્થાત મૃત્યુ પામેલા ઈસુ પુનરુત્થાન પામ્યા છે. દુનિયાના રાજ્યમાં મુખ્ય પુરોહિતો અને આગેવાનો જૂઠ ફેલાવે છે કે ઈસુની કબર ખાલી છે, કારણ ઈસુનું શબ ઈસુના શિષ્યો ચોરી ગયા છે.
સત્ય ફેલાવવા પુનરુત્થાન પામેલા ઈસુએ સ્ત્રીઓને નાણાં આપવાની જરૂર નથી પડતી. ફક્ત સત્યનો, એટલે કે પુનરુત્થાન થયું છે એ સત્યનો અનુભવ આપવો પડે છે. જૂઠ ફેલાવવા પૈસા આપવા પડે છે. સહેલું છે સત્ય સ્વીકારી લેવું. સત્ય છે કે પ્રભુ છે. દરરોજ સૂરજ ઉગે છે અને આથમે છે. સમય પ્રમાણે ઋતુ બદલાય છે. બીમાંથી વૃક્ષ અને વૃક્ષમાંથી બી પેદા થાય છે. આ બધા ઉડીને આંખે વળગતા સત્યો છે. તો મૃત્યુ જીવનનો અંત છે. એને પણ સત્ય માની લેવા મન લલચાય છે. પણ મૃત્યુ એ જીવનનો અંત નથી એ બતાવવા પ્રભુ માનવ બને છે. માનવ બનેલા પ્રભુ એટલે આપણા ઈસુ. ઈસુ મૃત્યુ પામે છે. જે મૃત્યુ અંત મનાતું હતું એ મૃત્યુને હરાવીને ઈસુ પુનરુત્થાન પામે છે. આપણ સહુનું મૃત્યુ પછી પુનરુત્થાન થવાનું છે એ દર્શાવવા ઈસુનું પુનરુત્થાન થાય છે. આ સત્ય પ્રભુ એવા લોકોને જ જણાવે છે જેમને પ્રભુ પસંદ કરે છે. રવિવારની વહેલી સવારે સ્ત્રીઓ ઈસુની કબર આગળ ગઈ છે. ત્યાં જ રોમન સૈનિકો પણ ચોકી કરતા હાજર છે. કબરેથી પાછી ફરતી સ્ત્રીઓને પુનરુત્થાન પામેલા ઈસુ દર્શન આપે છે, પણ પેલા સૈનિકોને ઈસુ દર્શન નથી આપતા એવું લાગે છે. ખરેખર તો પુનરુત્થાન પામેલા ઈસુ સર્વને દર્શન આપવા ઈચ્છે છે, કારણ સર્વ તેમના પસંદ કરેલા છે. પણ સર્વ એ દર્શન સ્વીકારવા તૈયાર નથી. રોમન સૈનિકો જો પુનરુત્થાન પામેલા ઈસુને સ્વીકારવા તૈયાર હોત તો તેઓ મુખ્ય પુરોહિતો અને આગેવાનો પાસેથી પૈસા ન સ્વીકારત. તેમને પુનરુત્થાન પામેલા ઈસુએ ધરતીકંપનો, કબર ખુલવાનો અનુભવ કરાવ્યો છે. સ્ત્રીઓએ એ અનુભવ સ્વીકાર્યો અને રોમન સૈનિકોએ ના સ્વીકાર્યો. આજે પ્રભુ આપણને સર્જનમાં, કુદરતી બનાવોમાં, અન્ય માનવોમાં પોતાના દર્શન કરાવે છે. પ્રેમભાવ અને ભાઈચારામાં, સમાધાન અને માફીમાં પુનરુત્થાન પામેલા ઈસુ આપણને પુનરુત્થાનનો અનુભવ કરાવે છે. આપણે કબરે ગયેલી સ્ત્રીઓ જેવા ખુલ્લા દિલના બનીએ. કબરની ચોકી કરતા રોમન સૈનિકો જેવા બંધિયાર દિલના ના બનીએ.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો.
ખાલી કબર સુના કફન મરિયમ વાળી જાય, દેહ ઈસુનો ક્યાંય નથી એ મનમાં હે મૂંઝાય.
ખાલી કબર સુના કફન મરિયમ બાળી જાય, દેહ ઈસુનો ક્યાંય નથી એ મનમાં હે મૂંઝાય.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે. જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો. જળહળ જળહળ રૂપ મનોહર ઈસુનું સોહાય, દોડી દોડી હરખે ઘેલી શિષ્યો પાસે જાય.
જળહળ જળહળ રૂપ મનોહર ઈસુનું સોહાય, દોડી દોડી હરખે ગેલી શિષ્યો પાસે જાય.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે. જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો. દર્શન દિવ્ય પામી સુના શિષ્યો સૌ હરખાય, હર્ષોલ્લાસે ઝૂમી ઉઠી ગાન વિજયના ગાય.
દર્શન દિવ્ય પામી સુના શિષ્યો સૌ હરખાય, હર્ષોલ્લાસે ઝૂમી ઉઠી ગાન વિજયના ગાય.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે, જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો. એમ્માઉસની વાટે શિષ્યો વિલાપ કરતા જાય, અજાણિયાનો વેશ ધરીને સાંત્વન આપી જાય.
એમ્માઉસની વાટે શિષ્યો વિલાપ કરતા જાય, અજાણ્યાનો વેશ ધરીને સાંત્વન આપી જાય.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો રે આજે.
જીવન લઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો મસીહા, સજીવન થઈ ઉઠ્યો.